ડભોઈ તાલુકામાં માવઠાનો કહેર, સોયાબીન, કપાસ અને ડાંગરનો પાક થયો જમીનદોસ્ત. ડભોઈ તાલુકામાં છેલ્લા ચાર દિવસથી વરસાદના કારણે અલગ અલગ વિસ્તારોમાં પાકમાં મોટા પાયે નુકસાન જોવા મળી રહ્યું છે. માવઠાના કારણે ડભોઈ તાલુકાના ખેડૂતોને મોટું નુકસાન થયું. સોયાબીન, કપાસ, ડાંગર ત્રણ દિવસના માવઠામાં જમીનદોસ્ત થયા. શિયાળુ પાક પહેલા સહાય મળે તેવી ખેડૂતોને આશા. માવઠાના કારણે કરોડો રૂપિયાનું ખેડૂતોને નુકસાન થયું. ચાર મહિનાની મહેનત ખેડૂતોની પાણીમાં ગઈ. મોંઘાદાટ બિયારણો વાપરી ઊભો કરેલો પાક કમોસમી વરસાદમાં બેસી ગયો. કૃષિ સહાયમાં વડોદરા જિલ્લાને બાકાત રાખવામાં આવે છે. કૃષિ સહાય મળશે કે કેમ, જેને લઈ ખેડૂતો ચિંતિત બન્યા છે. વડોદરા જિલ્લાના ચારેય ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ડભોઈ તાલુકામાં અંદાજે પાંચ હજાર હેક્ટરમાં નુકસાન થયું છે, જેની આશરે કિંમત પંદર કરોડની આસપાસ છે. ગુજરાતમાં તાજેતરમાં જ અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેના કારણે ગુજરાતના અનેક ખેડૂતોએ પોતાનો ઊભો પાક પોતાની આંખ સમક્ષ નીચે બેઠેલો જોયો હતો, જેને લઈને હવે ગુજરાતના ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. તેવામાં વડોદરાના ડભોઈની વાત કરવામાં આવે તો છવ્વીસ તારીખથી ચાર દિવસ સુધી કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે ખેતીના મોટા ભાગના પાકો જમીનદોસ્ત થવા પામ્યા છે, જેમાં ડાંગર, કપાસ, સોયાબીન, દિવેલા સહિતના પાકોનો સમાવેશ થાય છે. ત્યારે ડભોઈ તાલુકાના શંકરપુરા, તેનતલાવ, સાઠોદ, શિરોલા, નાના કરાડા વિસ્તારોમાં ખેતીમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન જોવા મળ્યું છે, જેમાં કપાસ, સોયાબીન અને ડાંગરનો સમાવેશ થાય છે. જેને લઈને સ્થાનિક ખેડૂતો સાથે વાત કરી હતી. તેઓ દ્વારા સરકાર પર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે જ્યારે સહાયની વાત આવે તો સૌરાષ્ટ્રના ખેડૂતોને સરકાર સાચવતી હોય છે, મધ્ય ગુજરાતના વડોદરા જિલ્લાને હજી સુધી કોઈપણ જાતની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવતી નથી. સાથે સાથે ગત વર્ષોને સરખામણીમાં આ વર્ષે ખૂબ વ્યાપક પ્રમાણમાં ખેતીમાં નુકસાન છે, જેને લઈને શિયાળુ પાક પહેલા જ ખેડૂતોના ખાતામાં સહાય જમા કરાવવામાં આવે, જેથી શિયાળુ પાક ખેડૂતો લઈ શકે તેવી આશા ડભોઈ તાલુકાના ખેડૂતો સેવી રહ્યા છે. સાથે સાથે વડોદરા જિલ્લાના ચારેય ધારાસભ્ય હરે એક મંચ પરથી મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખ્યો છે અને વ્યાપક પ્રમાણમાં ખેતીમાં નુકસાન છે તેવું કહેવામાં આવ્યું છે. પરંતુ આગામી સમયમાં સર્વે ક્યારે શરૂ થાય છે, ત્યારે ખેડૂતોને સહાય મળે છે કે કેમ, એ તો આવનારા સમયમાં જ ખબર પડી શકશે. સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.